આ ખેતી કરવી ને એટલે મેં તો ઘણા ઓબા વાયા હે કે તે બધા મારી આસુ પરા નહીં હોય ટ્રેક્ટર કે નહીં બળદ. હવે ખેતી કરવી તો કરવી છે ને, કોક ગોઠવવું પડશે એટલે
આપણે શું કરવા આવ્યા?
આપણે હવે સારું શૂટિંગ ઉતારવા આયા.
બરોબર.
હમ.
જગ્યા ગમી?
જગ્યા ગમી યાર.
હારી અરે એવું છે.
હારી. હવે
બોલો ના વચ્ચે કોઈ
મેં એવો વિડીયો ઉતારવા આવ્યા હો. બહુ મસ્ત જંગલ છે. અહીંયા વિડીયો બનાવવાના છે. તમને ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો.
જીયાનભાઈ જો ઝાડ ઉપર હુઈ ગયા છે. ભત્રીજો ઝાડ ઉપર હુઈ ગયો, ચમ કે એનો સીન છે નહીં હાલ.
એ ભત્રીજા, કને ફસાયો હોય લાઈન તને? હે, કેમ આટલા ચડી ગયો?
તમે બેવડા છો.
જાનવર આવે જંગલમાં, આ જાનવર આવશે તો ઉપર જ રહેજે, ભય ના ઉતરતો.
ડાયરેક્ટર સાહેબ, કેમેરામેન છે આર્યા.
આજે અમે વિડીયો ઉતારવા આવ્યા છીએ.
આ ડાયરેક્ટર, હું ટ્રેક્ટર અલ્યા.
ટ્રેક્ટર મિલે ઇલેક્ટ્રોનિક્સ.
ઇલેક્ટ્રોનિક ઇલેક્ટ્રિકલ.
ચલો ટાટા બાય બાય, શૂટ का टाइम हो गया अभी, ચલો.
એક્ટર.
એ એક્ટર.
અને બીજી બધી ફેક્ટરી.
લે ઓય, મને લાગે ને કોઈ બળદ તો નહીં મળી, પણ આ બધા દારૂડિયા મળી થઈ જાય તો બે બે લઈ લો, લડો બે બે પોટલીના પૈસા. લે, એ ભરો, ભરો. અલ્યા, એક મિનિટ ઉપર. અલ્યા, થેલીઓ હલવરાવું હું તમને, ઉભા રહો. ઉભા. આ લડો તેમ ખોટા ટાટા. અલ્યા, પણ થેલી થેલી ઉભા રાખી યાર. ઓય થેલી યાર, આ ઓય ઓય, કોણ થેલી આલવા આવશે તમને? હા.
અડધી તને આખી પીજો.
પૈસા થઈ ગયા?
પૈસા થઈ રહ્યા એટલે મેં એમ કહું કે પૈસા હા.
મોસોન મોસોન પૈસા લેવરાવ તો મને.
પૈસા ચોથી
ઓય. ઓયથી જ.
કોણ આલશે?
મારે થોડી મકાઈ વાપી અડધો વીઘા.
એમ?
ઓય, એટલે શું ખબર બળદ નહીં કે તમે કાંઈ થોડું થોડું હોય તો જો હું ચીડી મકાઈ
આમાં બળદ કરવા શું તારે?
પોટલી ના પીવો તો કોઈ નહીં જોતા.
બે ત્રણ ઠેલી મારે. આને ભાગ, આને ભાગ બતાવજે ઠેલી.
ના, નહીં આલું, નહીં આલું.
મારે ઠેલી એકલી.
આ તાર ત્રણ થેલી એકલાની, તારી ત્રણ થેલી એકલાની.
આ મને સો આલવી પડી.
સો થેલી, સો તો ના હોય એ પછી અમારે મકાઈ હા, પણ એ તો ભાઈ થોડું થોડું જ.
પણ શેડવા નહીં આખું? શેડવા નહીં. ના ભાઈ, તો અમે શેઠિયા
હેડો તો ઈ જઈને આયોજન બનાવી હેડો.
મારે ઠેલી જોવે.
એટલે થેલી હલવરાવું યાર.
મારતો ના કરા બંકો એમ પછી હાથોનો છૂટો છે. ને ઘુમા તેવા નહીં કરે ઓને ઘુમી નાખો.
કહાણી.
આવશો જ.
હા, એ શૂટિંગમાં આવજો.
મિત્રો, આ લોકેશનમાં અમે વિડીયો બનાવવા આવ્યા છે. અમારી કોમેડીની ચેનલ છે, નંબર વન કોમેડી ચેનલ. તો તમે જરૂર સબસ્ક્રાઈબ કરજો, શેર કરજો ને સર્ચ મારીને જોજો. પણ આ લોકેશન મસ્ત છે, લોકેશનનો વિડીયો સારો આપવાનો છે, તો તમે લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. ચલો વિડીયો બનાવવા.
બંકો બંકો.
મિત્રો, તમે જોરાજા નહીં અમારા બ્લોકમાં, તો તમને લોકેશન સારું જોવા મળશે. તો તમે આ બ્લોક લાસ્ટ તક જોજો, શેર કરી દેજો દોસ્તારોને. અમારા હંગાત લોકેશન તમે જોઈ શકો છો.
હવે ઊંધા ઊંધા હેડી રહ્યા.
એ ખારું બનાવજે આજે ચેનલ બનાવીએ બ્લોગ.
બન જ છે, એ તો ચિંતા મત કર. હો.
કીધું ના મસ્ત.
ફૂલ સપોર્ટ.
હેલો ગાઈસ,
આ છે, આ જોયું ને, આ કર્માવત તળાવ કેવરાય આ બધું બતાવો પબ્લિક ને.
બોલો.
હલવાઈ ગયા ગાડી કેમેરો હમે થયો કેટલો.
हाय गाइस, हलूजी को लेके आए आज, हलूजी को आजमाने का है।
फुल सपोर्ट कीजिए, न्यू चैनल हमारे बने तो भी, और हमारे चैनल को आप आपने जो सपोर्ट दिया है
सीखो पहला
सीखो चाहिए यार।
हमको वेला आने का था पर थोड़ा लेट થઈ ગયા.
कर देજો સપરા.
छूटो एक डायलॉग।
लेट आए, हमारा बर्दिया वॉल सब आ रहा है, अभी छेड़वाना है।
और हम जो अभी वीडियो बनाने वाले हैं, मतलब अपने देशी जो वीडियो बनाવાનો છે એના માટે બધું સામાન લાવે છે.
रोमांचक वीडियो होने वाला है।
और ये हमारे तो બધી બધી આ જોઈએ લ્યા. એક આ બધી હો और આ વીડિયો માં એક આ બધી બનાવવાના है।
मेरी बात सुनो, ये बर्दिया थोड़ा मंदा पड़ेगा, ऐसा अट्ठा कट्टा बर्दिया लो।
આમ યા આમ કાયા
વચ્ચે સ્પ્રિંગ
બદલી દીધા છે રસ્તા મારા, મતલબી લોકોથી તોડ્યા સથવારા, ખુશ છું હવે મારા યાર, ના જોવે જુઠ્ઠો હવે પ્યાર.
શૂટિંગ ચાલુ છે.
યાર મારે જોવે ના ખોટો લગા.
બોલો હેડો, તા બ્લોગ ચાલુ છે.
આ કાનૂની.
ફોટો
આ જો ફોટા પડાવવામાં બીજી છે.
ઓ વેરી નાઇસ ફોટો.
ટેકનોલોજી.
આ પાછું બંકો હે.
ઓવે.
આ બંકો છે ને કે છે બંકો કે બંકો?
અહીંયા ફોટા પડાવે છે, પબ્લિક બહુ ભેગી થઈ છે, તો ફોટા અને વિડીયો બધું ચાલુ છે.
પડશે મારે હોશિયારી કરો છો લ્યા તમે.
હું બલુજી છું અને મારા કાકો કહેતા વડીલોની એક જ રાય કે પીવો બલુજીની ચાય.
એક દો, એક એક તમે
ગોળો.
ગુરુ જરાયણ ઈલપુર અને પાટણ રૂડા પરાગણે શુરના સહેન શામણી રાજએ ડાયરા ડોલાવતા સોડી પલકમાં ચાહકો મમ મણી રાજ ચાલ્યા ગયા. એ ધન આઠમનો દાડનો જનકાર મો દિવસ બન્યો. હે ગીત રાહડા વેતા કર્યા જેણે જગતના ચોકમાં ગેલા બની નાચી રહ્યા મણી રજુ સ્ટેજમાં. વેરણ વિધાતા વિપરી મારા ઢોલાને છીનવી લીધો. એ ધન આઠમ નો દાડનો જનકાર દિવસ.